અમદાવાદમાં અલગ અલગ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. દર્શક મિત્રો, જાણીતી શાળાઓને ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. અમદાવાદ શહેરમાં ઝેબર સ્કૂલ, ઝાયડસ સ્કૂલ, અગ્રેસન સ્કૂલ અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધમકી મળી છે. શાળાઓને ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદ પોલીસને જીવરાજ પાર્ક અલકા સોસાયટીની નજીક આવેલી ઝાયડસ સ્કૂલમાં બોમ્બ મૂકેલ હોવાનો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલ મળતાની સાથે જ બોમ્બ સ્ક્વોડની ટીમ મદદ માટે રવાના થઈ હતી. એ સિવાય અમદાવાદ શહેરની અન્ય શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પણ મળી હતી. વેજલપુરમાં આવેલી ઝાયડસ સ્કૂલ ખાતે પોલીસની ટીમ પહોંચી. એમ્બ્યુલન્સને પણ શાળામાં બોલાવવામાં આવી. ફાયરની ટીમ, રેસ્ક્યુ વાન પણ શાળા ખાતે પહોંચી. શાળામાંથી વિદ્યાર્થીઓને રજા આપી ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. સ્કૂલની પચાસ મીટરનો વિસ્તાર અવર જવર માટે બંધ કરવામાં આવ્યો. સવારે દસ કલાક આસપાસ સ્કૂલ પ્રશાસને એક શંકાસ્પદ મેલ મળ્યો, જેમાં સ્કૂલમાં બોમ્બ હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ મેલ મળવાની સાથે શાળા સંચાલકોએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી. ઘટનાની ગંભીરતા જોતા સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડની ટીમ, બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. સાવચેતીના ભાગરૂપે વિદ્યાર્થીઓને શાળામાંથી બહાર કાઢી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
સ્કૂલોમાં બોમ્બથી એક ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ અમદાવાદ સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ વન વન ટુ અને પોલીસને ધ્યાન ઉપર લાવો, તરત જ એક્શન થશે, ગભરાવા માટે કોઈ વાત નથી. અત્યારે બધા જગ્યાએ વેરિફિકેશન ચાલુ છે અને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ અત્યાર સુધી મળેલી નથી. બંદોબસ્ત અત્યારે ચાલુ છે અને જ્યાર સુધી પૂર્ણતઃ આપના વેરિફિકેશન ના થઈ જાય કે જે જગ્યા સેફ છે, એના સુધી ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે.
जैसे ही जब हमें फायर कंट्रोल रूम को मैसेज मिला कि जायडस स्कूल और अदर स्कूल्स के पास जो धमकी भरी एक मेल आए हैं और इमीडिएटली पुलिस विभाग के साथ मिल करके वहाँ पे रिस्पांस किया गया। जो हमारे फायर व्हीकल्स हैं, जिसमें इमरजेंसी व्हीकल्स खास करें तो ये डिप्लॉयमेंट किया गया। जैसे आप यहाँ पे देख पाएंगे कि तकरीबन मेरे पास चार व्हीकल्स यहाँ पे डिप्लॉय हैं, जिसमें एक इमरजेंसी टेंडर है, वाटर बाउजर्स हैं और फायर के संसाधन हैं।